વડોદરા જિલ્લાના કરજણ તાલુકામાં સરકારી અનાજ સગે વગે કરવાનું કૌભાંડ સામે આવ્યું છે. કરજણ પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી દરમિયાન સરકારી વિતરણ માટેનો અનાજનો જથ્થો ગેરકાયદેસર રીતે લઈ જતો ટેમ્પો ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે પાદરાના સરકારી ગોડાઉનમાંથી અનાજ સગે વગે કરીને કરજણ જૂના બજાર વિસ્તારમાંથી પસાર કરવામાં આવી રહ્યું હતું. પોલીસે ટેમ્પામાંથી ઘઉં, ચોખા અને ચણાની કુલ એકસો પંચ્યાસી બોરી કબજે કરી છે. આ તમામ અનાજની અંદાજિત કિંમત રૂપિયા સાત પોઈન્ટ અડતાલીસ લાખ થાય છે. આ મામલે અનાજ ભરેલો ટેમ્પો ચલાવી રહેલા કાના કાળુભાઈ મીર નામના વ્યક્તિની પોલીસે અટકાયત કરી છે. ઝડપાયેલી ચોખાની બોરીઓ પર fortified rice, Prakash food processing, fortified Lakshmi rice, Kankaria food fortified rice તેમજ કેકે એન્ટરપ્રાઇઝ ફોર્ટિફાઈડ રાઈસ જેવા લેબલ લગાવવામાં આવ્યા હતા. દરેક બોરી ઉપર સ્પષ્ટ રીતે ગણરાજ્ય સહકારી વિતરણ સંઘ મર્યાદિત લખાણ જોવા મળ્યું છે. વડોદરામાં સરકારી અનાજ સગે વગે કરવાનું કૌભાંડ સામે આવ્યું છે. ઘઉં, ચોખા અને ચણાનો જથ્થો જપ્ત કરાયો છે. રૂપિયા સાત પોઈન્ટ અડતાલીસ લાખ જેની કિંમત થાય છે. વિતરણ માટેનો જે અનાજનો જથ્થો ગેરકાયદેસર રીતે લઈ જવામાં આવ્યો તો ટેમ્પો. વધુ વિગત માટે અમારા સંવાદદાતા તુષાર પટેલ જોડાઈ ગયા છે. તુષાર, વધુ વિગત.
પ્રિયલ, સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો કરજણ તાલુકાના વિસ્તારમાં સરકારી અનાજનું ગેરકાયદેસરમાં હેરાફેરીનું જે સ્કેમ હતું એ કરજણ પોલીસે હતું. અને આ કાર્યવાહીમાં કરજણ પોલીસે ટેમ્પો અને ટેમ્પામાં ભરેલું અનાજ, મોબાઈલ ફોન સહિત કુલ સાત લાખ અડતાલીસ હજારની રકમનો મુદ્દામાલ પણ ઝડપી પાડ્યો છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો પોલીસ પાસે જે માહિતી હતી એ પ્રમાણે જૂના બજાર કરજણમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પાસે આવેલ શિવવાડીની પાછળનું જે નર્મદા કેનાલ છે ત્યાંથી કાયસર ટ્રકમાં અનાજ ભરીને જતું હોવાની માહિતી મળી હતી. પોલીસે આ માહિતીના આધારે ત્યાં પહોંચીને ચેકિંગ કરતા જે ટેમ્પાનો ડ્રાઈવર છે એ ટેમ્પાના ડ્રાઈવર કાનાભાઈ કાળુભાઈ મીરને પૂછપરછ કરી હતી, ત્યારે તેને કોઈ સંતોષકારક જવાબ ન આપ્યો હતો અને ટેમ્પામાં અનાજ ભર્યું હોવાની વિગતો જણાવી હતી. અલબત્ત આ જથ્થા જથ્થો જે છે એ ક્યાંથી લાવ્યો એવું પૂછતા તેને જણાવ્યું હતું કે પાદરા ખાતેનું જે સરકારી ગોડાઉન છે ત્યાંથી આ અનાજ ભરીને આ વિસ્તારના જે છૂટક વેપારીઓ છે તેને તે વેચવા માટે આવ્યો હોવાની વાત પણ કરી હતી. ત્યારે પોલીસે અનાજ જે ટ્રકમાં ભર્યું હતું તેમાંથી કુલ એકસો ને પંચ્યાસી જેટલી બોરીઓ છે એ જપ્ત કરી હતી, જેમાં એકસો વીસ જેટલી બોરી ચોખાની, સાઠ બોરી જે છે ઘઉંની, પાંચ બોરી જે છે એ ચણાની મળી આવી હતી. અને આ મામલે તાત્કાલિક કરજણ પોલીસે જિલ્લા પુરવઠા વિભાગને પણ ઘટનાની જાણ કરી હતી, જેથી કરીને જિલ્લા પુરવઠા વિભાગે પણ હવે આ દિશામાં તપાસ કરી છે. આ જથ્થો પાદરા સરકારી ગોડાઉનમાંથી કોણ લાવ્યું, કેવી રીતે લાવ્યું અને શા માટે આ ચોરી કરવામાં આવી, આ અનાજને સગે વગે કેમ કરવામાં આવ્યું, તે તમામ બાબતોને લઈને હાલ કરજણ પોલીસ અને જિલ્લાનું જે પુરવઠા વિભાગ છે એ વિભાગ તપાસ કરી રહ્યું છે. જી પ્રિયંકા.
જી તુષાર, સમગ્ર માહિતી બદલ આભાર. વડોદરામાં અનાજ સરકારી અનાજ સગે વગે કરવાનું કૌભાંડ સામે આવ્યું છે. ઘઉં, ચોખા અને ચણાની કુલ એકસો પિચ્યાસી જેટલી બોરી જપ્ત કરવામાં આવી છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.